નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. વાઘોડિયા તાલુકાના આજ રોજ સુમનદીપ વિદ્યાપીઠ, પીપરિયા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી અને સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ પ્રસંગે ખાસ અતિથિ તરીકે ડેપ્યુટી પોલીસ કમિશનર પન્ના મોમાયા, Zone Four Vadodara, Additional Commissioner Income Tax Ankush Kalra, Central Circle બે વડોદરા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મહેશ આર પાંડે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓના પ્રભાવશાળી યોગદાનને ઉજાગર કરવાનો, મહિલાઓના હક, આરોગ્ય અને વિવિધ ક્ષેત્રોમાં તેમની સિદ્ધિઓને માન્યતા આપવાનો હતો. મહિલા અધિકારીઓએ તેમની અનુભૂતિઓ અને પ્રેરણાદાયક અનુભવ શેર કર્યા, જે યુવા પેઢી માટે ઉત્તમ પ્રેરણા સ્ત્રોત બનશે. ધીરજ હોસ્પિટલ દ્વારા આરોગ્ય અંગે સચેતના વધારવા હોસ્પિટલના પેડિયાટ્રિક વિભાગના પ્રોફેસર ડોક્ટર વર્ષા શાહ દ્વારા જીવન આરોગ્યમય કેવી રીતે જીવવું અને જીવનશૈલીમાં સુધારાના ઉપાયો અંગે માર્ગદર્શન આપ્યું અને તેના અનુસંધાને પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. આજની ભાગદોડની જિંદગીમાં જ્યારે મહિલાઓ પોતાની હેલ્થ પર ધ્યાન આપી શકતી નથી અને પોતાના માટે સમય નીકાળી શકતી નથી, તો પોતાની રૂટીન લાઈફસ્ટાઈલમાં માત્ર ખોરાકમાં જ થોડા ફેરફાર કરવાથી આરોગ્યમાં કેટલો સુધારો આવી શકે છે એ અંગે તેમણે પોતાના મંતવ્ય રજૂ કર્યા. વિશ્વના ઘણા દેશો મહિલાઓના અધિકારો, સમાનતા અને તેમના યોગદાનને માન આપવા દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરે છે. આ દિવસની ઉજવણીનો હેતુ સમાજમાં મહિલાઓની ભૂમિકાને સ્વીકારવાનો અને તેમને આગળ વધવાની પ્રેરણા આપવાનો છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આઠ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. દર વર્ષે યુનાઇટેડ નેશન્સ મહિલા દિવસની થીમ નક્કી કરે છે. આ વર્ષે મહિલા દિવસની થીમ સમાનતા માટે સંકલ્પ, એક નવી દિશા, જે તમામ મહિલાઓ માટેના અધિકારો, સમાનતા અને સશક્તિકરણ દર્શાવે છે. આ થીમનો ઉદ્દેશ્ય સ્ત્રીને સન્માન, સમાનતા અને અવરોધની પ્રથાઓ અને વ્યવસ્થાઓને દૂર કરી દરેક માટે સમાન અધિકારો અને તકો સુનિશ્ચિત કરવાનો છે. આજના દિવસે આપણે સંકલ્પ કરવાનો છે કે સમાજમાં લિંગ સમાનતા અમે સતત પ્રયત્નશીલ રહીશું અને મહિલાઓના હક અને સશક્તિકરણ માટે કામ કરીશું. આ ઉજવણીમાં ખાસ કરીને વડોદરા જિલ્લાના સ્કૂલોના મહિલા ઉત્કૃષ્ટ કામગીરી કરેલ શિક્ષકોને સન્માન કરવામાં આવ્યા હતા.
આજના દિવસ મહિલા દિન નિમિત્તે તેઓના દ્વારા પ્રાથમિક શિક્ષણમાં ગુણવત્તાલક્ષી શિક્ષણ, કન્યા શિક્ષણને પ્રોત્સાહિત કરવામાં અને સમાજમાં સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનો હેતુ દર્શાવ્યો હતો. આ શિક્ષકો અલગ તાલુકા જેમ કે સાવલી, મહીસાગર, વાઘોડિયા, ડભોઈથી આવ્યા હતા. તબીબો, નર્સિંગ સ્ટાફ આ ઉજવણીમાં તથા હોસ્પિટલના અન્ય સ્ટાફ ઉપરાંત અનેક મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ઉજવણીમાં મહિલાઓએ પોતાના અનુભવ શેર કર્યા અને સ્વાસ્થ્ય સંબંધિત મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી. ધીરજ હોસ્પિટલ દરેક મહિલાના આરોગ્ય અને હિત માટે નિષ્ઠાપૂર્વક કાર્યરત છે અને ભવિષ્યમાં પણ આવા સકારાત્મક ઉપક્રમો હાથ ધરવાનું ચાલુ રાખશે. મહિલાઓને સમાજ, અર્થતંત્ર, વિજ્ઞાન, શિક્ષણ અને દરેક ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમ છતાં અનેક સજાગ પ્રયાસો છતાં મહિલાઓને હજુ પણ અનેક પડકારોનો સામનો કરવો પડે છે. આ વર્ષે એક્સેલરેટ એક્શન થીમ અંતર્ગત લિંગ સમાનતા માટેના પ્રયત્નોને ઝડપી બનાવવાનો ઉદ્દેશ છે. Bureau report, Mukesh Parmar.
National women's day નિમિત્તે સુમનદીપ વિદ્યાપીઠે એક કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં લગભગ વડોદરા રૂરલની લગભગ સાતસો મહિલા શિક્ષક શિક્ષિકાઓ હતી અને એની સાથે સુમનદીપની ટીચિંગ અને નોન ટીચિંગ ફેકલ્ટીઝ અને ફિમેલ સ્ટુડન્ટ્સ પણ હતા. અને આ પ્રોગ્રામ વિશેષ કરતાં ટીચર્સનું બહુમાન કરવા માટે અને એમને માનસિક, શારીરિક, ફાઇનાન્શિયલ દરેક પ્રકારે કેવી રીતે સશક્ત થઈ શકે એના પર આ પ્રોગ્રામ હતો અને જે ખૂબ સફળ રહ્યો છે. અહીંયા સરકાર સન્માનિત સરકાર તરફથી હતું. અરાઉન્ડ વીસેક જેવી ટીચર્સ હતી રૂરલની, જેમનું સન્માન થયું અહીંયા.
આજે આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિન નિમિત્તે ધીરજ હોસ્પિટલ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીના સહયોગથી વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર જિલ્લામાંથી છસો કરતાં વધારે શિક્ષિકા બહેનોએ ભાગ લીધો. માત્ર આ પ્રસંગે Assistant Income Tax Commissioner madam, D P D C P madam તેમજ અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા. ધીરજ હોસ્પિટલે આ સાથે સાથે જેટલી પણ બહેનો ઉપસ્થિત રહી, તમામ બહેનોનું ફ્રીમાં મેડિકલ ચેકઅપ પણ કર્યું. આ તબક્કે આ એક જિલ્લામાં ખૂબ અને જિલ્લા નહીં, રાજ્યમાં પણ સરસ વિશ્વ મહિલા દિનની ઉજવણીનો કાર્યક્રમ થયો. એ બદલ ધીરજ હોસ્પિટલનો ખૂબ સાથ સહયોગ રહ્યો, એ બદલ એમનો આભાર માનીએ છીએ. અને આના કારણે તમામ મહિલાઓ છે એ કોન્ફિડન્સ થશે, એમનામાં નવી પ્રેરણા થશે અને ઉર્મી થશે. Thank you, જય હિન્દ.
महिला दिन, विश्व महिला दिन के अवसर पे सुमनदीप विद्यापीठ पिपरिया बड़ौदा, धीरज हॉस्पिटल और जिला शिक्षण के सहयोग से हमने आज बेहद ही खूबसूरत कार्यक्रम का आयोजन किया था, जहां पर वडोदरा जिला की प्राथमिक स्कूल्स की सारी शिक्षक महिलाओं को यहाँ आमंत्रित किया गया था और इन सारी महिलाओं को हमारे माननीय वडोदरा।